મહેસાણામાં છ દિવસ પહેલા યુવાનની હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. મહેસાણા શહેરના રાધનપુર સર્કલથી ગોપીનાળા તરફ છ દિવસ પહેલા મોડી રાત્રે પોતાની માસૂમ દીકરી સાથે એક્ટિવા ઉપર જઈ રહેલા એક યુવાન ઉપર જૂની અદાવતના મામલે પૂર્વયોજિત કાવતરું રચીને ગાડીમાં આવેલા ચાર શખ્સોએ જીવલેણ હુમલો કરી તીક્ષ્ણ હથિયારના ઉપરાછાપરી ઘા ઝીકી જાહેરમાં હત્યા કરી નાખી હતી. બે દિવસ અગાઉ બી ડિવિઝન પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. ઝડપાયેલા ત્રણેય આરોપીઓને સોમવારે પોલીસની ટીમે પંચોની સાથે રાખીને ઘટના સ્થળે પહોંચી હતી. હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને હત્યારાઓને કેવી રીતે હત્યા કરી એની હકીકત મેળવી હતી. મહેસાણા શહેરના રાધનપુર સર્કલથી છ દિવસ પહેલા રાત્રિના સુમારે મગપુરામાં રહેતા વિક્રમજી ઉર્ફે પભા રાજુજી ઠાકોર પોતાની નાનકડી દીકરીને એક્ટિવા ઉપર બેસાડી ગોપીનાળા તરફ જઈ રહ્યા હતા. તે વખતે રાધનપુર ચાર રસ્તા નજીક પૂર્વયોજિત કાવતરું રચીને ચાર શખ્સોએ તેની ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. પોતાની ગાડીથી એક્ટિવાને ટક્કર મારીને રોડની સાઈડમાં ઢસડી ગયા હતા. ચારેય શખ્સોએ તીક્ષ્ણ હથિયારના અનેક ઘા ઝીકી યુવાનની હત્યા કરી ફરાર થઈ ગયા હતા.